નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો વડોદરામાં પ્રીપેડ ગેસ મીટર લાગશે. વડોદરા ગેસ લિમિટેડ કંપની હવે પ્રીપેડ મીટરો લગાવશે. આવતા મહિનાથી શહેરમાં પ્રીપેડ ગેસ મીટર ઇન્સ્ટોલેશન શરૂ કરાશે. વડોદરામાં આશરે બે પોઈન્ટ પચાસ લાખ ગેસ ધારકોને કંપની હાલ ગેસ પૂરો પાડી રહી છે. જૂના મીટરો પણ પ્રીપેડમાં બદલી શકાશે. દરેક મીટર પર જીપીએસ સિસ્ટમ લગાવશે, જેના પર ઓટો સેન્સર લાગેલા હશે. ગ્રાહક પોતાની ઈચ્છા મુજબ પૈસા ભરીને ગેસનો વપરાશ કરી શકશે. સમય મર્યાદા પૂરી થવા પર ગ્રાહકના મોબાઈલમાં મેસેજ આવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ કંપનીને ખરીદશે અદાણી પાવર. અદાણી ગ્રુપ માટે સારા સમાચાર સામે આવ્યા છે. પાવર કંપની લેન્કો અમરકંટક માટે રિઝોલ્યુશન પ્રક્રિયામાં અદાણી પાવર રિઝોલ્યુશન પ્લાન્ટને મંજૂરી મળી છે. અદાણી પાવરને ચાર માર્ચે લેટર ઓફ ઇન્ટેન્ટ મળ્યો છે. લેન્કો અમરકંટક છત્તીસગઢમાં કામ કરે છે. તે કોરબા જિલ્લાના પથડી ગામમાં બે ગુણ્યા ત્રણસો મેગાવોટ એટલે કે છસો મેગાવોટ થર્મલ પાવર પ્લાન્ટની માલિક છે, સાથે તેનું સંચાલન કરે છે. આ કંપની દેવામાં ડૂબેલી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જ્ઞાનીબેને કહ્યું છે કે ભાજપમાં જોડાનાર સ્વાર્થી છે. નેતાઓ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાઈ રહ્યા છે. તે અંગે વાવના ધારાસભ્ય જ્ઞાનીબેન ઠાકોરે કહ્યું છે કે જે સ્વાર્થી છે તે ભાજપમાં જોડાય છે. કોંગ્રેસ ફરી મજબૂત બનીને બહાર આવશે ત્યારે આ લોકો આ બાજુ આવશે. સામ, દામ, દંડ અને ભેદની નીતિને કારણે ધારાસભ્યો અને આગેવાનો ભાજપમાં જોડાતા હોવાનું મને લાગે છે. હું વીસ વર્ષથી કહેતી આવી છું કે જીવીશ ત્યાં સુધી કોંગ્રેસમાં જ રહીશ. પાર્ટીમાં લાંબો સમય રહેવાનો રેકોર્ડ બનાવીશ. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિવરાત્રિએ તાજમહેલમાં પૂજા કરવા કોર્ટમાં અરજી. આગ્રામાં હિન્દુવાદી સંગઠને મહાશિવરાત્રિના તહેવાર પર તાજમહેલમાં પૂજાને લઈને અરજી દાખલ કરી છે. આગ્રાની સિવિલ જજ સિનિયર ડિવિઝન કોર્ટમાં આ અરજી દાખલ કરવામાં આવી છે. દાખલ કરવામાં આવેલી અરજીમાં તાજમહેલના મુખ્ય સ્મારકમાં દૂધનો અભિષેક કરવાની પણ માંગ કરવામાં આવી છે. આ અરજી યોગી યુવા બ્રિગેડ ધર્મ રક્ષા ટ્રસ્ટના અધિકારીઓ દ્વારા દાખલ કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.